શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે એમ પટેલ આરોગ્યધામ, બિદડા, તાલુકો માંડવી, કચ્છ. આજે આપણી પાસે ફિટવાઈ યાની એપિલેપ્સીનો કેમ્પ આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં ઘણા બધા પેશન્ટોએ લાભ લીધો છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે ઘણા જે આ ફિટવાઈનો રોગ એવો છે કે જે એક જ વખતમાં ક્યારે મટતો નથી અને એ ચાલતો હોય છે. આપણી પાસે ચાલીસ વર્ષથી આ ડૉક્ટરો સેવા આપે છે અને ઘણા પેશન્ટોને બહુ જ સારું થઈ જતું હોય છે. આ ફિટ એવો પ્રકારનો છે કે ક્યારે કામ કરતા, ચાલતા, બાઇક ચલાવતા, ગાડી ચલાવતા, જોબ કરતા, કોઈ પણ જગ્યાએ ફિટ આવી જતી હોય છે અને ઘણા પેશન્ટોને જાન પણ ગુમાવી જતી હોય છે, જેના માટે આ કેમ્પ બહુ જ આશીર્વાદરૂપ છે. અને આપણી પાસે આજે ટીમ આવી છે ડૉક્ટર કિશોર દવે સાહેબ અને ડૉક્ટર જનક નાથન સાહેબ. જનક નાથન સાહેબ, તમને કહી દઉં કે આ આખા ભારતમાં ઝુંઝમાંથી એક ડૉક્ટર છે, જેના માટે બહુ જ ઉપયોગી અને બહુ જ સારી સારવાર કરે છે અને આપણી પાસે જે ફ્રી સેવા આપતા હોય છે, ટોટલ ચેકઅપ અને અહીંની ટોટલ સારવાર આપણે અહીં ફ્રીમાં કરવામાં આવતો હોય છે અને સાથે સાથે જમવાની પણ વ્યવસ્થા, આપણે રહેવાની વ્યવસ્થા બધા પેશન્ટોને કરતા હોય છે. જે દૂર દૂરથી પેશન્ટો આવે છે એના માટે આપણે બધી જ સગવડો અહીંયા કરી અને આ કેમ્પનું આયોજન કરીએ છીએ. અને આ ચાલીસ વર્ષથી આ કેમ્પનું આયોજન થતો જ હોય છે અને ઘણા બધા પેશન્ટોને બહુ જ સારો થઈ જતા ડૉક્ટર ખુદ પણ બહુ જ હર્ષની લાગણી અનુભવે છે કે ઘણા બધા પેશન્ટોને બહુ જ સારું થઈ જતો હોય છે. અને અત્રેથી શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ પરિવાર આ કેમ્પ માટે તન, મન અને ધનથી સેવા કરતા હોય છે અને તમામ ટ્રસ્ટ બોર્ડ અને આખી ટીમ આ કેમ્પ માટે જહેમત ઉઠાવી અને ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે, જેના કારણે ઘણા બધા પેશન્ટોને બહુ જ સારું થઈ જતું હોય છે. ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.